નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આજે અમદાવાદના આંગણે એક મોટી ઇવેન્ટ થવા જઈ રહી છે, ત્યારે શહેરમાં આજે એક પછી એક ચોંકાવનારી ઘટનાઓ સામે આવતા હડકંપ મચી ગયો છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ બહાર ગેસ સિલિન્ડર ફાટતા અફરાતફરી મચી ગઈ હતી. આ ઘટના ત્યારે બની છે જ્યારે શહેર આઈપીએલ 2025ની ફાઇનલ મેચની યજમાની કરવા જઈ રહ્યું છે. આવા સંજોગોમાં સ્ટેડિયમની બહાર સિલિન્ડર બ્લાસ્ટ જેવી ઘટનાઓ સુરક્ષા એજન્સીઓ માટે લાલ બત્તી સમાન છે. શું આ ગંભીર ઘટના બાદ તંત્ર સુરક્ષા વ્યવસ્થાને વધુ સઘન બનાવશે કે પછી કોઈ મોટી દુર્ઘટના બને તેની રાહ જોવામાં આવશે? આજે અમદાવાદમાં દેશના જ નહીં, વિદેશમાંથી પણ મોટી સંખ્યામાં સહેલાણીઓ મેચ જોવા માટે ઉમટ્યા છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમના મુખ્ય પ્રવેશદ્વાર બહાર ગેસ સિલિન્ડર ફાટવાની ઘટનાથી ખળભળાટ મચ્યો છે. સદનસીબે સવારનો સમય હોવાથી અને ભીડ ઓછી હોવાને કારણે મોટી જાનહાનિ ટળી છે, પરંતુ આ ઘટના ફૂટપાથ પર ખાણીપીણી વેચતા લોકોની બેફામ બેદરકારી અને તંત્રની ઢીલી નીતિઓનો જીવતો જાગતો પુરાવો છે. સ્થાનિકો અને ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવ્યો હતો.